બધા યુવકો સાચા સંન્યાસીઓ હતા. થોડા સમય બાદ આ યુવકોએ વિધિપૂર્વક વિરજા હોમ કર્યો અને પૂર્વજીવનની સ્મૃતિ અને સંસારી નામો છોડીને સંન્યાસીના નામો ધારણ કર્યા. એ નામો આ પ્રમાણે છે: રાખાલ એટલે સ્વામી બ્રહ્માનંદ, જોગીન એટલે સ્વામી યોગાનંદ, બાબુરામ એટલે સ્વામી પ્રેમાનંદ, નિરંજન એટલે સ્વામી નિરંજનાનંદ, શશી એટલે સ્વામી રામકૃષ્ણાનંદ, હરિ એટલે સ્વામી તુરિયાનંદ, લાટુ એટલે સ્વામી અદ્ભુતાનંદ, શારદા એટલે સ્વામી ત્રિગુણાતીતાનંદ, તારક એટલે સ્વામી શિવાનંદ, કાલી એટલે સ્વામી અભેદાનંદ, શરદ એટલે સ્વામી શારદાનંદ, ગંગાધર એટલે સ્વામી અખંડાનંદ, વૃદ્ધ ગોપાલ એટલે સ્વામી અદ્વૈતાનંદ, સુબોધ એટલે સ્વામી સુબોધાનંદ, તુલસી એટલે સ્વામી નિર્મલાનંદ. કેટલાક વર્ષો પછી હરિપ્રસન્ને સ્વામી વિજ્ઞાનાનંદનું નામ ધારણ કર્યું. શ્રી રામકૃષ્ણના જીવન અને ઉપદેશમાંથી પ્રેરણા લઈને આ યુવાનો નવા પંથે આગળ ધપી રહ્યા. બલરામને ત્યાંથી શ્રી રામકૃષ્ણના અવશેષોને આ મઠમાં વિધિપૂર્વક પ્રતિષ્ઠિત કરવામાં આવ્યા. નિયમિત રીતે શાસ્ત્રોક્ત વિધિથી આ અવશેષોની પૂજા ચાલુ થઈ. આ વરાહનગર મઠમાં નરેન્દ્ર સૌનો નેતા બન્યો. યુવકો સમક્ષ એ શ્રી રામકૃષ્ણના ભવ્ય જીવનની વાતો કરીને તેમને એક પ્રકારના ઉત્સાહમાં રાખતો. કોઈ કોઈ વાર કોઈના વડીલો આવીને સમજાવટ, વિનવણી અને છેવટે ધમકી એમ બધા પ્રયોગો અજમાવી જતા, પરંતુ આ સાધુઓ મચક આપતા નહીં. ગુસ્સે થયેલા વડીલો સર્વ દોષોનો ટોપલો નરેન્દ્ર ઉપર ઢોળતા. શ્રી રામકૃષ્ણના અંતર્ધાન થવાને અંગે થયેલા શોકને હળવો કરવા માટે મા શારદામણી દેવીએ પણ વૃંદાવન, કોલકાતા અને તેમના વતનના ગામ ખાતે કઠોર તપસ્યા શરૂ કરી હતી. ગૃહસ્થ ભક્તો પણ ઈષ્ટના સાક્ષાત્કાર માટે બને તેટલો શ્રમ કરી રહ્યા હતા. એમાં નાગ મહાશય તો ખાસ ઉલ્લેખને પાત્ર છે. સાક્ષાત્કાર કરવા માટે તેઓ જાણે પાગલ જ બની ગયા હતા. દિવસો સુધી તેઓ ભૂખ, ઉજાગરાઓ વેઠતા અને સાધના, ભજન અને પ્રાર્થનામાં મગ્ન રહેતા. મિત્રો તેમને ઘણું સમજાવતા, પરંતુ તેમના મનનું લેશ માત્ર સમાધાન થતું નહીં. તેમની આવી સ્થિતિ વિશે જ્યારે વરાહનગર મઠના યુવાન સાધુઓને ખબર પડી ત્યારે નરેન્દ્રનાથ, ગંગાધર અને હરિ કોલકાતા જઈ પહોંચ્યા. ઈશ્વર દર્શન માટે તલસી રહેલા નાગ મહાશયની હાલત જોઈને સૌ ચકિત થઈ ગયા. રજાઈ ઓઢીને ઝૂંપડીમાં પડી રહેલા એ ભક્તને નરેન્દ્રનાથે કહ્યું, અમે આજે આપના મહેમાન છીએ.
મહેમાનને બહાને પણ નાગ મહાશય કંઈક ખાય એટલા માટે નરેન્દ્રનાથ એવું બોલ્યા. એના શબ્દો સાંભળીને નાગ મહાશય તો આનંદથી ઊભા થઈ ગયા. ઝૂંપડીમાં કંઈ ન હતું. તે બજારમાં ગયા અને ચીજવસ્તુઓ લઈ આવ્યા. પછી તેમણે રસોઈ તૈયાર કરી, પરંતુ પોતે કશું ખાવાનો ઇનકાર કર્યો. નરેન્દ્રનાથ તેમને છોડે એમ ન હતા. તેમણે આગ્રહ કર્યો ત્યારે નાગ મહાશય રાંધવાના વાસણને માથા સાથે અફાળીને બોલી ઉઠ્યા, જે દુષ્ટ દેહે હજી ઈશ્વરના દર્શન કર્યા નથી તેને તે વળી ખાવાનું આપવાનું હોય? પરંતુ આખરે મિત્રોનો પ્રેમ જીત્યો. એમને થોડું ખવડાવીને નરેન્દ્રનાથ વગેરે પાછા ફર્યા. મહેન્દ્ર, બલરામ, ગિરીશ, દેવેન્દ્ર વગેરે ગૃહસ્થ ભક્તો અવારનવાર મઠમાં આવતા. ગુરુદેવની સ્મૃતિ તેમને રડાવતી, પરંતુ યુવાન સાધુઓના આ જૂથને જોઈને તેમને આશ્વાસન મળતું. શું આ તેજસ્વી યુવકો દ્વારા ગુરુદેવ પોતે જ વિલસી રહ્યા ન હતા?